અમદાવાદના ભાડજમાં આવેલ એક કેનલમાં ડૂબી જવાથી પાંચ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના સોલા વિસ્તારમાં રહેતો એક પરિવાર ધૂળેટીનો પર્વ હોવાથી કડી જવા નીકળ્યા હતા અને રસ્તામાં આવેલ ભાડજની કેનલમાં હાથ પગ ધોવા માટે ઉતર્યા હતા, ત્યારે એક વ્યક્તિનો પગ લપસતા અન્ય લોકો તેને બચાવવા કેનલમાં પડ્યા હતા, પરંતુ તેના વધારે પ્રવાહને કારણે તમામ લોકો ડૂબી ગયા હતા. સમગ્ર ઘટનાના પગલે ફાયર બ્રિગેડની ટીમે એક યુવકના મૃતદેહને બહાર કાઢી લીધો હતો, જ્યારે અન્ય ચાર લોકોના મૃતદેહની શોધખોળ ચાલી રહી છે. ભાજપે આજે ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં ધારાસભ્ય પદ છોડીને ભાજપમાં આવેલા તમામ આયાતી ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. જે મુજબ વિજાપુરથી સીજે ચાવડા, ખંભાતથી ચિરાગ પટેલ, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી અને વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપવામાં આવી છે. સાતમી મેના રોજ આ પાંચે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે અને ચાર જૂને મતગણતરી થશે. ચોટીલા રાજકોટ હાઈવે પર એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં ચોટીલાની એક હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક દર્દીને વધારે તકલીફ થતા ડોક્ટરે રાજકોટ હોસ્પિટલ લઈ જવા જણાવ્યું હતું, જેથી ખાનગી એમ્બ્યુલન્સમાં દર્દીને લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે ચોટીલા રાજકોટ હાઈવે પર આ એમ્બ્યુલન્સની ટ્રક સાથે ટક્કર થતા એમ્બ્યુલન્સમાં સવાર દર્દી, તેમના બેન તથા એમ્બ્યુલન્સના ડ્રાઈવરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.